આજે એટલે તમે કંઈક સંકોચ આવ્યા હોય એવું લાગ્યું મને, એટલે કઈ સંકોચ હોય તો કેજો. હા બોલો તમ તારે, અત્યારે હું ફ્રી જ છું 1 કલાક.
સુરતમાં રહેતા હોય તો આપણે મળીએ અને હરુભરું આનંદ કરીએ એમ. હમ
અને જે શબ્દો છે 52 અક્ષરી શબ્દો એ સરવાળે નાશ છે, પણ 52 અક્ષરી શબ્દો દ્વારા જે કંઈ સમજાવવામાં આવે છે તેને સમજી અને 52માંથી 53માં મુદ્દામાં જતા રહ્યો આત્મામાં, બરાબર? પછી 52 છોડી દો અને 53માં મુદ્દામાં તમે જતા રહ્યો આત્મામાં, પછી 54માં મુદ્દા પરમાત્માને પ્રાપ્ત કરી લ્યો, આને પૂર્ણ મુક્તિ કહેવાય છે, બરાબર?
હમ
કારણ કે શબ્દ સર્વશ્રેષ્ઠ છે.
હમ
શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, જેને જેને વિચારે શબ્દને એના સુધરી ગયા કાજ, શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ, બરાબર? તો શબ્દ આર શબ્દ પાર, આર એટલે અણી, શબ્દની એક ધારદાર અણી મારો તમે કોઈને અણીવાળો શબ્દ.
હમ
હવે અણીવાળો શબ્દ ક્યારે કહેવાય? કે જ્યારે એની ખુદની સ્વયંના જીવનમાં આચરણ હોય ત્યારે એ શબ્દ અણીદાર કહેવાય ને એને એ શબ્દ લાગી જાય, આર પાર ઉતરી જાય. પણ જેના જીવનમાં આચરણ ન હોય તેના શબ્દ ઠૂઠા હોય, તેની અણી તેને લાગતી નથી, અડતી નથી, પ્રભાવિત થતો નથી, બરાબર?
હમ
શબ્દ આર શબ્દ પાર, આર એટલે અણી, શબ્દ આર પાર ઉતરી ગયો અને ચોટી ગયો, એને મન ચિત્ત બુદ્ધિ અહંકાર બધું વિંધાઈ ગયું અને ગહેરો ઘાવ એના વિવેકમાં લાગી ગયો, ત્યારે તેને એક જિજ્ઞાસા પ્રગટ થાય છે કે મારે કંઈક ભક્તિ કરવી છે. શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા. હવે આર પાર શબ્દ ઉતરી જાય ને એક મૂર્ખ માણસ પાસે તમે શબ્દોના ઢગલા કરી દો તો એને કઈ સમજાય નહીં.
હમ હમ
શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, મૂર્ખ મૂર્ખ માણસ પાસે તમે શબ્દોના ઢગલા કરી દો છતાં એને સમજાતું નથી, બરાબર? શબ્દ આર શબ્દ પાર શબ્દ કા ઢગ ઢેરિયા, જેને જેને વિચાર્યા શબ્દને તેના સુધરી ગયા કાજ. જેને એ શબ્દ પર વિચાર કર્યો, પેલા 52 અક્ષરી શબ્દો પર વિચાર કરી પછી આત્મ અવસ્થામાં આવ્યા પછી પરમાત્મ રૂપી શબ્દ ઉપર વિચાર કર્યો તેના સુધરી ગયા કાજ. કાજ એટલે કામ, કામ એટલે શું કામે આવ્યો છે કે મુક્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરવા માટે આવ્યો છે, તો તેનું કામ તે સરળ બની ગયું એટલે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધું. શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. હવે શબ્દ એક રતા બાપુ મોલડી વાળાનો શબ્દ આપા બાપુને અડી ગયો તો એનામાં પરિવર્તન આવી ગયું, આ શબ્દના મારિયા મરી ગયા. એક શબ્દ આપણે માતા તોરલનો અડી ગયો જાડેજાને, જેસલ જાડેજાને, એટલે એ પણ એમાં પરિવર્તન આવી ગયું. આ શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. એક શબ્દ ગોપીચંદને અડી ગયો, એક શબ્દ ભરથરીને અડી ગયો, બેએ રાજ છોડી દીધા. તો આ શબ્દના માયરા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. તો આ જ શબ્દની ખેલ છે અને જે છે એ શબ્દ જ છે. અને તમે હું ફેસ ટુ ફેસ મળીએ આપણે તો એ તો એક શરીરના દર્શન થાય.
હમ
બાકી જે કાંઈ અત્યારે વાતચીત થઈ રહી છે મોબાઈલ ટુ મોબાઈલ, બરાબર, તેના ઉપર જે કાંઈ વાતચીત થઈ તે બરાબર છે, તો તે શબ્દ જ છે સાચો. અને તમે ચેનલ પણ ચલાવો છો, સારું કહેવાય, સરસ કહેવાય, લોકોને એક સાચી રાહ આપો, એક સાચી દિશા તરફ ખેંચી લાવો, તો તમારું કાર્ય ઉત્તમ છે, સરળ કહેવાય, સારું કહેવાય, બરાબર.
હવે આ શબ્દ જે છે એ છે, પહેલા તો 52 અક્ષરી શબ્દોને પકડી અને એની અંદરથી મનોમંથન કરી કે ભાઈ આમાં શું છે, અને એ 52 અક્ષરી શબ્દોને પકડીને 53માં આત્મરૂપી જે અક્ષર કહેવાય, જેને અક્ષર પુરુષ કહે છે આપણે, બરાબર, એને પકડી લો પછી પરમ અક્ષર પુરુષમાં જતું રહેવાનું છે.
હમ હમ
જેમ કે ગીતાનો મત છે ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ એ મન છે, ક્ષર પુરુષ એ શરીર છે, એ નાશવંત છે. આ 52 અક્ષરી એને ક્ષર પુરુષ કહેવાય, એ મરી જાય. અક્ષર પુરુષ એ આત્મા છે, અને આત્મારૂપી અક્ષર પુરુષને જાણીને પરમ અક્ષર રૂપી પરમાત્માને તમે પ્રાપ્ત કરી લ્યો અને પૂર્ણ મુક્તિ કહેવામાં આવે છે.
હમ
શબ્દ જ છે જે છે,
બરાબર. હા, એ તો શબ્દ બધું હાલે છે ને.
હા, અને શબ્દને જ પકડવાનો છે.
હમ
શબ્દ સિવાય તો બીજું કાંઈ છે નહીં. કબીર સાહેબ પણ કહે છે, હમ હે શબ્દ, શબ્દ હમ માહી, હમ સે ભિન્ન ઓર કછુ નાહી.
કઈ છે બરાબર.
કબીર સાહેબ કહે છે, હમ હે શબ્દ, શબ્દ હમ માહી, હમ સે ભિન્ન ઓર કછુ નાહી. તો જે પરમાત્મા રૂપી શબ્દ છે એને કહીએ છીએ કે ભાઈ પરમાત્મા રૂપી શબ્દ એવું કહે છે કે હું એક શબ્દ છું, શબ્દ હમ માહી, મારી અંદર જ શબ્દ છે, હું એક શબ્દ છું અને શબ્દ મારી અંદરથી પ્રગટ થઈ રહ્યા છે.
બરાબર. હમ હા.
તો એક શબ્દ જે છે તે પરમાત્મા રૂપી શબ્દ છે, બીજો શબ્દ સોહમ શબ્દ આત્મરૂપી શબ્દ છે, અને ત્રીજો જે શબ્દ છે જેને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર દ્વારા શરીરનો સાત હોટકંઠ લઈને બહાર જે પડી રહ્યા છે તે 52 અક્ષરી શબ્દો છે.
હમ બરાબર.
આ તો જે છે એ શબ્દ જ છે, શબ્દ સિવાય વિશેષમાં બીજું કાંઈ છે નહીં, બરાબર.
એ નહીં.
અને શબ્દને જ ઓળખવાનો છે, શબ્દને જ જાણવાનો છે. આત્મા કહો, શબ્દ કહો, સોમ શબ્દ કહો, સોમ સુરતી કહો, XYZ જે કાંઈ કેવું હોય તો બધું એક સરખું જ છે,
બરાબર છે.
આમાં કોઈ જાતનો કાંઈ ફેરફાર નથી. પરંતુ સત્યનો માર્ગને પકડવો પડે છે, સત્યના રસ્તે ચાલવું પડે છે, અને જે જે લોકો શબ્દ પર વિચાર કરીને સત્યના રસ્તે ચાલીને ઓરિજિનલ જે શબ્દ છે તેને પકડી લે છે તે જ સાચી ભક્તિ છે વિશેષમાં. બાકી શું છે કે આવું આખું જીવન આપણે બકવાસ કરતા રહીએ તો બકવાસમાં કાંઈ છે નહીં, બકવાસથી પછી બહાર નીકળવું પડે.
બરાબર.
અને ખરેખર તો આ જે કાંઈ સત્સંગો રિલીઝ થઈ રહ્યા છે એ સબકા માલિક પરમાત્મા એક ચેનલ વાળો છોકરો એ ચલાવે છે, ચંદુભાઈની ચેનલ ઉપર પણ ઘણા છે, પછી બીજી અન્ય 4-5 ચેનલ, હું ઘણા ચેનલ વાળા આપતો હોય પણ મને ખબર ન હોય કે કયા ચેનલ ઉપર કયો સત્સંગ ચાલી રહ્યો છે અને કઈ જગ્યાએ કોમેન્ટ આવી છે.
હા હા. હમ
એ પણ બહુ જિજ્ઞાસુ લાગે તો ક્યારેક વાત કરી લઉં,
હમ હમ
બરાબર, એ ફ્રી હોય તો જાજા.
ચંદુભાઈને.
એટલે ખરેખર તો ચંદુભાઈ તો શું છે, સજ્જન અને સારા અને નિરહંકારી વ્યક્તિ છે, સારામાં સારા છે.
બરાબર.
તમારી અંદર એ લગભગ એવું લાગી રહ્યું છે તમારી વાણીની સ્પીચ દ્વારા કે તમારી અંદર પણ અહંકાર લગભગ નથી એમ. સારું લ્યો, સત્ય સનાતન
પ્રણામ. ધર્મની જય.
જય.